તમને ખબર છે, કોઈ પણ સિક્કાની બે બાજુ હોય છે. એક બાજુ ગુજરાત પોલીસની સરાહનીય કામગીરી સામે આવે છે, તો બીજી જગ્યાએ ગુજરાત પોલીસ ક્યાંક ને ક્યાંક અમુક નાટક મંડળીઓ ચલાવતી હોય તેવું લાગે છે. નાટક મંડળી તો તમને ખબર છે, આણંદના અંકલાવ પોલીસ સ્ટેશનમાં જે થયું, છ વર્ષની બાળકીની જિંદગી પીંખી નાખવામાં આવી અને આરોપીને સપોર્ટ અને સહકાર આપી રહ્યા છે ત્યાંના પીએસઆઈ. વાત હવે કરવી છે સાબરકાંઠાની. સાબરકાંઠા પોલીસ દ્વારા અત્યારે બ્લેક ફિલ્મ, એટલે કે જે પણ ગાડીમાં બ્લેક કલરની ફિલ્મ છે એ ગાડીને રોકીને તેના જે કાળા કાચ છે તે ઉતારવાની ઝુંબેશ ચલાવવામાં આવી છે. એ ઝુંબેશ અંતર્ગત સાબરકાંઠા પોલીસ અત્યારે સક્રિય બની છે અને સાબરકાંઠાની જે પોલીસ છે તે કામગીરી કરી રહી છે. આ કામગીરીના વચ્ચે એક બનાવ સામે આવ્યો છે. બધી જ ગાડીઓ હતી તેને રોકવામાં આવે, જેમને પણ આપણે સ્વાભાવિક જોતા હોઈએ છીએ કે કદાચ આપણે હેલ્મેટ ન પહેર્યું હોય, નંબર પ્લેટ ન લગાવી હોય ગાડીમાં, આપણે સીટ બેલ્ટ ન બાંધ્યો હોય, કાળા કલરની ગાડીઓ હોય, તો સ્વાભાવિક રીતે શું કરતા હોય છે લોકો કે જ્યાં જ્યાં બહુ બધી ઓળખાણો હોય, મોટી પહોંચ હોય, ત્યાં પોલીસને હાથમાં ફોન પકડાવી દે છે અને કહે છે, લો સાહેબ આટલી વાત કરો ને. એવું આપણે જોયું છે, આપણી નરી આંખે જોયું છે. સાબરકાંઠામાં એક એવો કિસ્સો સામે આવ્યો કે જ્યાં પોલીસ અને એક જવાન વચ્ચે ઝઘડો થઈ જાય છે. હવે એ સ્ક્રીન પર તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો એ ભાઈ મરૂન કલરના શર્ટ પહેરીને જે ભાઈ છે પોતાની જાતને આર્મી મેન એટલે કે આર્મી જણાવે છે કે ભાઈ હું એક જવાન છું એમ કરીને જણાવે છે. બ્લેક કલરની ગાડી, બ્લેક કલરના કાળા કાચવાળા એ ભાઈ પોલીસ સાથે થોડા ઘર્ષણમાં ઉતરી જાય છે. પોલીસને ન બોલવાનું બોલે છે, એમ કે છે હું આર્મી છું, હું આર્મી જવાન છું, તમે મારી સાથે આ રીતે વર્તણૂક ન કરી શકો. પોલીસને ગાળમ ગાડી સાથેના દ્રશ્યો છે તમે જોઈ શકો છો. દ્રશ્યો કંઈક એવા બન્યા છે કે દરેક પોલીસ એ જે દરેક ગાડીને રોકે છે કે જેને બ્લેક ફિલ્મ લગાવી છે એ ભાઈને પણ રોકવામાં આવે, એટલે ટીઆરબી અને એ ભાઈ વચ્ચે જે દ્રશ્યો જે છે ઘર્ષણના સર્જાય છે. ઘર્ષણના દ્રશ્યો સર્જાય સ્વાભાવિક બાબત છે. પેલો ભાઈ કહે છે કે હું આર્મી જવાન છું, આમ છે તેમ છે, બધી જ વાતે ભાઈ દ્વારા કરવામાં આવી, પરંતુ છેલ્લે છેલ્લે એ ભાઈ દ્વારા પોલીસ અધિકારીઓને, કર્મચારીઓને ગાળાગાળી કરવામાં આવી, ઘર્ષણ થયું, ઝઘડો થઈ ગયો. સ્ક્રીન પર આપ દ્રશ્યો જોઈ શકો છો. હવે હકીકત કંઈક એવી છે કે ભાઈ એ ભાઈ આર્મી જવાન છે કે નહીં, આર્મી જવાન હોય કે ન હોય, કાયદા બધાના માટે સરખા છે, કારણ કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો એવી વાત આપણે જાણી છે, સાંભળી પણ છે. પોલીસ પણ કહે છે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. ગોંડલમાં પણ આપણે જોયું કે વિજય ગુર્જર સાહેબ એસપી આવ્યા છે એટલે એમને પણ શું કર્યું કે કાળી કાચવાળી ગાડીઓ હોય એ પહેલા ઉતારાવો, કાળા કાચ ઉતારાવો અને પછી તમારે જે કાર્ય કરવું હોય તમે કરો. એટલે હવે ગુજરાતમાં ઝુંબેશ ચાલી છે કે જેટલી પણ બ્લેક ફિલ્મવાળી ગાડી છે એના કાચ ઉતારવામાં આવશે. આ દ્રશ્યો, આ ઘર્ષણના દ્રશ્યોને ગાળાગાળી આ વિડીયોમાં થઈ રહી છે. હવે પોલીસ, ટીઆરબી અને પેલા ભાઈ જે પોતાની જાતને આર્મી જવાન ગણાવે છે એમના અંદરો અંદર શું ઝઘડો થયો જુઓ આ વિડીયોમાં.
હું એ મજા
કોણ પગ ડખા જવાના છે યાર.
<laughs>
અંદર રહ્યો.
મારે કાયદેસર કરવા માટે મજબૂર નહીં કરવાનો, બરાબર?
લઈ લો, ડોક્યુમેન્ટ લઈ લો ને જયેન્દ્રજી. ખૂબ રાખજો.
અરે પણ
ના, તમારી
આખું ગામને.